ઇન જનરલી કોવિડની અંદર રેડિયો સાંભળવાનું મારું પણ થોડુંક હતું intention, because at that time I was struggling with my career.
હા. Hmm હમ
Like કે એ પહેલાં હું જોબ કરતો હતો, પછી મેં હજી મારો બિઝનેસ સ્ટાર્ટ કર્યો નહોતો ને ઘરે હતો, ટીચિંગ ફિલ્ડમાં જોબ હતો, તો ટીચર્સો બધા સ્કૂલ બંધ હતી એટલે ટીચર્સ પણ ઘરે હતા. તો I was thinking કે મને ત્યારે બહુ બધા કહેતા, because મારી ભાષા પર પકડ ત્યારે સારી હતી ને મારું વાંચન તમારાથી અપોઝિટ સારું હતું.
હમ બરોબર, ઓકે.
ત્યાં એટલે મને બહુ બધા લોકો કહેતા કે ચલો તું કંઈક લાઈવ ક્રિએટ કરી શકે, તારી presence of mind મારું બહુ સારું હતું, કોમિક ટાઈમિંગ મારી પહેલેથી સારી રહી છે.
હમ
તો અત્યારે તો સિરિયસ ઝોન છે, એક કેમેરાની બહાર પણ એક મારી એક અલગ અલગ દુનિયા છે યાર.
હમ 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 અલગ બીજી દુનિયા.
તો બહુ બધા લોકો મને કહેતા કે you should apply for the RJ, but મને નહોતી ખબર.
hmm હમ
હા, એ ખબર હતી કે મારી કોલેજ વખતે ઇન ઓર્બિટ મોલ છે વડોદરા, તો ત્યાં RJ હન્ટ થયેલી અને અમે લોકો ત્યારે જસ્ટ જોવા ગયા અને કોઈ એવો આઈડિયા નહોતો, કોઈ એવો ઇન્ટેન્શન નહોતો, but I was preparing in Covid કે ભાઈ બહુ બધા લોકો સાંભળે છે.
હમ હમ hmm હમ
ત્યારે મેં બહુ બધા RJના શો પણ સાંભળ્યા. જેટલું મને ખબર છે એના પરથી હું તમને ફરીથી મેઇન ક્વેશ્ચન પર પાછો આવું કે RJ એક કેટલા કલાક સુધીનું કન્ટિન્યુ કરવાનું હોય છે?
હમ
હવે જ્યારે વાગતું હોય છે, કોઈ પણ સોંગ પ્લે થતું હોય છે, તો ત્યારે એ લોકો શું કરતા હોય છે? એ જે શોઝની અંદર આવે છે, like what is the preparation for this show, કે કોન્ટેન્ટ હોય, આઈડિયા હોય, કઈ રીતે આઈડિએશન થાય, આ બધી વસ્તુ.
hmm હમ હમ
અને જે રિયલમાં કોલ આવે છે, તમે કોલ કરતા હોય તો એની આખી પ્રોસેસ શું હોય?
હમ હમ હમ.
Hey lovely audience, this is your host Akashukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ skilljogiclips પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો enjoy the video.
Why you are a radio jock and why your company is paying you? Because your company has a trust on you કે આ માણસના મોઢેથી જે પણ નીકળશે એ જવાબદારી વાળું નીકળશે.
Okay.
ત્યાં તમને કોઈ છૂટ નથી, કારણ કે એ મીડિયમ છે, એ માઇકની એ રિસ્પેક્ટ છે, ત્યાં ભાષાની ગરિમા છે, તમારા વ્યક્તિત્વ તરીકેની ગરિમા છે. ત્યાં તમારે કોઈ પણ વસ્તુઓ જે રિલીજિયસ હોય એના વિશે કંઈ નથી બોલવાનું, કોઈ પણ વસ્તુ જે પોલિટિકલ હોય એના વિશે કંઈ નથી બોલવાનું. ત્યાં તમે તમારા આ બધી વસ્તુઓમાં ઓપિનિયન આપવા માટે છો જ નહીં. તમે શું માનો છો શું નહીં એ છો જ નહીં, તો એ નથી કરવાનું. તો that is also a conscious choice કે કોન્ટેન્ટમાંથી લિંક, રેડિયો પર બોલીએ એને લિંક કહેવાય. એક કલાકમાં હું 4 વાર બોલું છું અને એક વાર બોલું એની ડ્યુરેશન હોય 1.5 મિનિટની Maximum, 1.5થી 2 મિનિટ, કોઈ વાર કદાચ ઉપર નીચે પણ જતું રહે.
Okay. Okay.
હવે એ લોગ હોય એક આખું, જેવી રીતે આપણે કોલ લોગ કેવી રીતે આવે, કયા ટાઈમે કયો કોલ આવ્યો, એવું એક અમારું લોગ હોય જેને RCS software છે રેડિયોનું, which every radio station uses.
હમ હા. હમ
તો એમાં કયા ટાઈમે શું આવવાનું છે ને એ ઓલરેડી હોય જ, અને મારે ક્યાં બોલવાનું છે મને ખબર છે.
હમ
ત્યાં જે આપણે રસ્તામાં બેરીકેડ લગાવે છે ને, એવું એક ક્લિક કરીને સ્ટોપ માર્કર લગાવવાનું છે અને સ્ટોપ માર્કર લગાવીને જોવાનું છે કે આ વસ્તુ લાઈવ મોડ ઉપર છે કે નહીં.
ઓકે.
જો એ સ્ટોપ માર્કર લગાવ્યું હશે અને લાઈવ મોડ પર હશે તો એ ત્યાં એને ઊભું રહી જશે.
હમ
એ વખતે હું બોલવાનું ચાલુ કરીશ, મારું જે પેલું અંડરલે મ્યુઝિક છે એને પ્લે કરીશ and I complete it and next to play કરીશ.
હમ
એટલે એના પછી જે શેડ્યુલ થયેલી છે વસ્તુ એ પાછી સોફ્ટવેરમાં ચાલવા મળશે.
હા.
એટલે એક સોફ્ટવેરમાં માની લો કે 57 મિનિટનો ચંક ભરેલો છે, એ મેં રોક્યો, 1.5 મિનિટ બોલ્યો, તો એ હવે 58.5 મિનિટનો થઈ ગયો.
હમ Okay, got it.
હવે એમાં હું બાકીના જેટલી મારી ત્રણ વાર બોલવાનું છે એ હું અગર બે બે મિનિટનો લઉં તો એ એક કલાકની વસ્તુ જે છે 1 કલાક 3 મિનિટની થઈ ગઈ.
હમ હમ
તો સિમ્પલી જે વસ્તુ આટલા વાગે વાગવાની હતી એના કરતાં 3 મિનિટ મોડી વાગશે.
એક્ઝેક્ટ.
તો એને લોગ મેનેજમેન્ટ કહેવાય. એ બી મોસ્ટ ઓફ the કેસીસમાં આરજેસ જ કરતા હોય, મોસ્ટલી આરજેસ જ કરે, પોતાના શોનું તો આરજેસ જ કરે.
હમ
પણ I was talking about Red FM, so I have a producer જે મારા શોનું પ્રોડ્યુસર છે. Producer in the sense she helps me with the content, એટલે કે આ કોન્ટેન્ટ છે.
okay. છતાં હું તમને અહીંયા એક અટકાવું. રેડિયોની અંદર, આ રેડિયો બિઝનેસની અંદર હાયરકી કઈ રીતે હોય ને, એક વખત તમે જો મને કહી શકો તો પ્રોડ્યુસરનો રોલ શું હોય એ પણ આપણે ડિફાઇન કરીએ.
ઓકે, સો રેડિયોમાં બે ડિપાર્ટમેન્ટ હોય. ડિપાર્ટમેન્ટ તો હાલાકી બહુ બધા હોય, પણ બે ડિપાર્ટમેન્ટ છે. એક છે સેલ્સ, એક છે programming.
Okay.
Sales, as the name suggest, કે એ લોકોનું કામ છે એડવર્ટીઝમેન્ટ્સ વેચવાનું. જે અમારી એડવર્ટીઝમેન્ટ્સ આવે છે એ સેલ્સ ટીમ વેચે.
એક્ઝેક્ટલી. અને મેઇન રેડિયોનું જે ઇન્કમ છે એ સેલ્સથી જ છે અહીંયા.
એનાથી જ છે, સેલ્સથી જ છે, એડવર્ટીઝમેન્ટ્સથી જ છે. હવે એ લોકો બી અલગ અલગ રીતે વેચે કે કોઈ વસ્તુ આરજેના મોઢે બોલાય કે કોઈ એડમાં વાગે કે કોઈ શોનો ટેગ વાગે કે "This show is sponsored by, sorry, blah blah blah."
હમ
તો એ થઈ ગયું. હવે એ જે ટીમ છે એનો એક હેડ હોય, which is sales head.
Okay.
Okay, એ માણસ ઓવરઓલ એક સ્ટેશનનો ઇન્ચાર્જ છે.
હમ
એની નીચે આવે છે પ્રોગ્રામિંગ હેડ. જે પ્રોગ્રામિંગ હેડ ડિરેક્ટલી તો નહીં, ડિરેક્ટલી એમને રિપોર્ટ કરે છે ડોટેડ લાઇનમાં. Dotted line in the sense કે એ ક્રિએટિવ ફિલ્ડનો માણસ છે, આ સેલ્સ ફિલ્ડનો માણસ છે, પણ આ જે છે એ સ્ટેશનનો ઇન્ચાર્જ છે, એટલે સ્ટેશન રિલેટેડ રિસ્પોન્સિબિલિટીઝ માટે પ્રોગ્રામિંગ હેડ જે છે એ એને રિપોર્ટ કરશે, બરાબર?
hmm યા.
પ્રોગ્રામિંગ હેડ જે આખી ક્રિએટિવ છે ટીમ એનો લીડર છે.
હમ ઓકે.
એની નીચે આવે આરજેસ, કોપીરાઇટર્સ, સાઉન્ડ એન્જિનિયર કે પ્રોમો પ્રોડ્યુસર.
હમ
અમુક રેડિયો સ્ટેશનમાં પ્રોમો.
ઇવન સાઉન્ડ એન્જિનિયર અત્યારે જે રેડ એફએમમાં છે, I don't know the name, he was Divyang Desai, he knows me.
Divyang Desai. હા, Okay.
અને અમે જે મેં પીએસ ચારીની વાત કરી, જે આપણે બ્રેકની અંદર વાત કરી, યા, તો અમે બંને સાથે એક જ ત્રિવેણી થિયેટર ગ્રુપથી જ હતા અને we have played an amazing shows, like બહુ બધા એક્સપેરિમેન્ટ અમે સાથે કર્યા છે.
હા, is from Vadodara. અરે ક્યા વાત હૈ! Is a very good friend of mine. So એ
યા, અને એ અમારા પ્લેસની અંદર પણ એ જ સાઉન્ડ ડિઝાઇન કરતા, દિવ્યાંગ દેસાઈ.
બહુ બહુ સરસ મજાનો માણસ છે.
યા
So Divyang is there, is a sound engineer. એને કોઈ રેડિયો સ્ટેશનમાં પ્રોમો પ્રોડ્યુસર પણ કહેવાય. સો આ હાયરાર્કી છે, બરાબર?
યા.
હાયરાર્કી એટલે સો બે ડિપાર્ટમેન્ટ છે. પ્રોગ્રામિંગ ડિપાર્ટમેન્ટનું કામ ખાલી ક્રિએટિવ્સ છે.
એમાં રાઇટર્સને બધા પણ આવી ગયા, એન્ડ પ્રોડ્યુસર, મ્યુઝિક મેનેજર, આ બે જ એ છે.
હમ હમ
અત્યારે સુરતમાં આ બંને પોસ્ટ જે છે ને, એ ખાલી ને ખાલી રેડ એફએમમાં છે. મોસ્ટલી સુરતમાં બીજા બધા જેટલા આર્ટિસ્ટ છે અને બીજા સિટીઝમાં પણ બધી જગ્યા પર, એ લોકો પોતે જ પોતાનો શો પ્રોડ્યુસ કરે છે. મને પ્રોડ્યુસરની હેલ્પ ક્યાં મળે છે? તો એ મને કહે કે યાર ઉત્સવ, ये 20 चीज़ें हैं, ये देख लेना, इसमें से कुछ हो सकता है, या फिर એને કંઈ જોયું હોય તો એને મને કહે. સો because I have, એવું નથી કે હું નથી કરતો કે હું ના પાડું છું, પણ મને મળી રહ્યો છે એક પ્રોડ્યુસર જે મને એડિશનલ કહે છે.
હમ
તો હવે હું એની ઉપર એની તો મારું એ કામ જતું રહ્યું સાઈડમાં, to find a content. It's there, I just need to be myself. So એ વસ્તુને હું એડ ઓન કરીને કેવી રીતે પ્રેઝન્ટ કરું, that is my thing. મારા વતી કે હું કોલ્સ લઉં, ફોર એક્ઝામ્પલ મેં કીધું કે મને કોલ કરો, મને જણાવો. મેં કોલ આવ્યા, મેં રેકોર્ડ કર્યા. હવે એક માણસ તો કેટલા કોલ લે? તમારા બે સ્ટુડિયોઝ છે, તો અડધા કોલ હું ઉપાડું, અડધા કોલ એ ઉપાડે. પછી એને એડિટ કરીને તરત પાછું 5-10 મિનિટ, 7 મિનિટ, 8 મિનિટમાં પ્લે કરવાનું હોય, તો એટલા ટાઈમ ડ્યુરેશનમાં ભાગાભાગી કરવામાં કે હું એક ઓલરેડી મને એક મસ્ત કોલ મળ્યો તમારો, એ કોલ હું ઓલરેડી લઈ રહ્યો છું, એડિટ કરી રહ્યો છું, મને બીજો કોલ આવ્યો, તો મારો એડિટિંગનો ટાઈમ એ નહીં થાય, એ કોલ પણ જરૂરી છે.
તો
સો એ વ્યક્તિ, પ્રોડ્યુસર, એ કોલ એડિટ કરી લે છે એ ટાઈમ પર. So that way it helps. મારા વતી લાઇનઅપ કશેક કરવાનું છે કે હું મારો શો ચાલુ છે and I want to speak to someone, તો they will line up the interviews વગેરે વગેરે વગેરે, ગાઈડ મી, હેન્ડલ મી. એ રીતનું કામ એ પ્રોડ્યુસરનું હોય. દેન કમ્સ મ્યુઝિક મેનેજર. જ્યાં લોગની મેં વાત કરી, એ મેનેજમેન્ટ આખું કરવાવાળી વ્યક્તિ મ્યુઝિક મેનેજર, જે મ્યુઝિક મેનેજ કરે.
હા,
સોંગ ક્યારે કયું વાગશે, દરેક સોંગ ચેન્જ થતા રહેતા હોય દર અઠવાડિયે રોટેશનમાં. તમે જોજો કે એક નવું ગીત હશે તો બહુ વધારે વાગશે, પછી અમુક ઓછા વાગશે.
વાગશે.
એ ચેન્જ તો કરવું પડે ને, because એની પણ સોફ્ટવેરની પેટર્ન છે તે કયું કઈ કેટેગરીઝ હોય સોંગની, એ કેટેગરી, બી કેટેગરી.
હમ.
નવું હોય ત્યારે એમાં હોય, પછી બીમાં આવે, પછી સીમાં જાય, તો એ ચેન્જ કરવી પડે. તો એ મેન્યુઅલી એ કરે, ટાઈમ મેનેજ કરે લોગનો. બીજા પણ બહુ બધા ટાસ્ક હોય છે મ્યુઝિક મેનેજરના, and which is a very critical post, but એ અમારા રેડ એફએમમાં જ છે. બાકી બધી જગ્યાએ આજ કામ આરજેસ પોતે કરતા હોય છે, કાં તો પ્રોગ્રામિંગ ટીમમાંથી કોઈ મેનેજ કરીને કરતું.